રામ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો એકદમ મજામાં જશો બધા. અને અત્યારે શિયાળો આવી ગયો એવું બહુ જ લાગે ખરું, કેમ કે હવે ઠંડી ખરેખર આજે તો ખૂબ જ છે અને બહુ જ ઠંડી છે આજ. અત્યારે લગભગ 9 વાગ્યા છે ત્યારે હવે કામે જવાનો ટાઈમ મળ્યો છે, કેમ કે સવારના તો પવન જ એવો ઠંડો છે ને કે ખેતરમાં બેહાય એમ જ નથી, બરાબર? તો હાલો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ અને બધી ફેમિલી મેમ્બર આપણે શું કરે એ જોઈ લઈએ. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, બરાબર? તો હાલો હવે સીધા આપણે જવાનું છે નીંદવા વરિયાળી. કામ તો એકનું એક જ છે, ખાલી ખેતર બદલાય છે અલગ અલગ, બરાબર? અને હવે આપણે જવાનું છે બીજી વાર વરિયાળી ચાલુ કરવાની છે નીંદવાની. એટલે કે લગભગ જે આગતરી વરિયાળી છે ને આપણે મોટી મોટી ટપકમાં, એની અંદર ચાલુ કરવાનું છે નીંદવાનું. ઓલું ખેતર નીંદાઈ ગયું છે અને હવે બીજા ખેતરની અંદર ચાલુ કરવાનું, બરાબર? તો હાલો હવે વિડીયોમાં બનાવ્યો, તમે વરિયાળી પણ બતાવું અને નીંદવાનું ચાલુ કરવાનું તો એ પણ તમને બતાવું, બરાબર? જો આ બાજુ તો અત્યારમાં રમવાનું ચાલુ કરી દીધું છે. આ બેનને પાકું આવડે નહીં કે ના?
યાર નથી આવું. તું શું આમ કરે?
દીપો ખાલી ખાલી બકાવતો હશે નહીં?
હવે તો આવતો જ થશે. હવે આવ.
હવે દઈ દે ને આઉટ ને આઉટ. નહીં હો, નહીં, ગપ્પા મારે.
દીપા, હાવ તું આમ ના કર. હવે તો આઉટ નહીં, હવે તો આઉટ. દીપા બે વાર ગુચિયા કરે, પછી ગુચિયા જ થશે.
હાલો તો હવે આપણે જવા દઈએ કામે. આમને તો કામ નથી, નિહાર જાય ત્યાં ઘડી હવે આજ ધંધો કરશે લગભગ.
બાલુ આવતું નહીં.
તો આ આપણી આગતરી વરિયાળી અને આમાં આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે. અને જો આ બાજુ નીંદવાનું ચાલુ પણ થઈ ગયું છે, આ બાજુથી ચાલુ કરી દીધું. અને વાતાવરણમાં જો એકલા વાદળા છે આ રીતના, એટલે ઠંડીનું પ્રમાણ વધે છે વધારે. વરિયાળી તો સુપર છે આપણી.
તો મિત્રો, અત્યારે બપોરનો 1 વાગી ગયો અને જો લાઇટ આવી ગઈ અને પાણી ચાલુ કરી દીધું આપણે. તો ફાઇનલી પાણી આપણે ઘઉંની અંદર ચાલુ કરી દીધું છે અને ઘઉંની અંદર ચોથું પાણી છે. તો આની સાથે આપણે ડીએપીનો ડોઝ આપવાનો, એટલે કે ડીએપી ખાતર નાખવાનું છે. તો નાખવામાં તો મેળ આવે એમ છે નહીં, એટલે ઉપર નાખીએ તો ઓગરે નહીં, બરાબર. તો એને આપણે બેરલમાં ઓગારી અને પાણી સાથે હાંકવાનું છે, બરાબર. તો અત્યારે ચાલુ કરી દીધું છે. તો જો આ બેરલ અને આની અંદર આપણે ડીએપી ખાતર અડધી થેલી નાખી દીધી છે અને અડધી થેલી ઘડીક પછી નાખશું, બરાબર. તો એ રીતના. અને એમાંથી આ કેરબો એક છે, એની અંદર આપણે આ રીતના ભરી અને ચકલીમાં થોડો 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 એક જ હરખું હાલે એ રીતે હાલવા દેવાનું, એટલે એમ કે બધું ખાતર એક જ હરખું લાગે આખા ખેતરની અંદર. તો અત્યારે એક હલકો હલકો ડોઝ દઈ દઈએ અને બીજો ડોઝ તો પછી ઠેઠ દાણા થાય ત્યારે આપણે આપવાનો, બરાબર. અને અત્યારે થોડાક ત્યાં સુધી બરમાં રહે એમ કે. અને યુરિયા ખાતર આપણે નથી નાખવાનું, ડીએપી નાખવાનું, બરાબર. તો અત્યારે જો ચાલુ કરી દીધું પાણી અને કિશનભાઈ જો પાણી વારે સામે અને હું અહીં ખાતરે બેઠો છું. તો પાણી ખાતર સાથે ચાલુ છે ઘઉંમાં ને પછી વરિયાળી નીંદવાનું પણ હાલે. તો અત્યારે તો બપોરના બધા જો કપડાં ધોઈ અને બધા જ આરામ કરે છે અને અત્યારે અમે અહીં પાણી વાળીએ છે, નજીક જ છે આપણે ખેતર.
હાલો હવે ચાનો ટાઈમ થાય છે તો ચા પણ બનતો હશે, તો ચા પીવા જાય અને ચા પીને પછી ફરી પાછા ખબર રાખવું પડે, ખાતર થઈ ના રહી, બંધ ના થઈ જાય, એટલે એમ કે એક હજાર પાણી માં હાલે એમ. તો અત્યારે તો આવું કામકાજ હાલે અમારે, બરાબર. અને આગળ આગળ વિડીયો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે જુઓ વરિયાળી નીંદવાનું હાલે છે અને આ બાજુ આ બધી વરિયાળી આપણે આ બાજુની નીંદી નાખી, હવે આ બાજુની નીંદવાની બાકી આટલી. તો અત્યારે 5 વાગી ગયા છે અને આપણે જવાનું ગામમાં. તો જાય ગામમાં ને બહુ મસ્ત વરિયાળી છે અત્યારે જો, સુપર હિટ. શું? તો મિત્રો અત્યારે સાંજના 6 વાગી ગયા અને અત્યારે આપણે પાણી વારવા આવી ગયા છીએ અને કિશન જોઈએ ગામમાં. તો મેં કીધું હું ઘડીક વાર પાણી વારવા આવું, દૂધ લેવા માટે જવાનું હોય એટલે. તો જુઓ આ પાછળની જે વરિયાળી હતી આપણે મગફળી વાવલ હતી એમાં એની અંદર પાણી ચાલુ કર્યું છે. 3 પાણી વાર્યા હતા, તીચીનમાં ચોથું પાણી છે, બરાબર. તો આની અંદર પાણી વાર દઈએ પછી નીંદવાનું છે. આ એક ખેતર બાકી છે, બાકી તો બીજો આંટો ચાલુ કરી દીધો છે આગતરી વરિયાળીમાં. તો એ નીંદાઈ રહે એટલે તરત જ આપણે નીંદવાની, એટલા માટે પાણી મેં કીધું પાઈ દઉં તો વહેલા હાર વાહરી જાય તો પછી નીંદે એવું થઈ જાય. અને કોરામાં મજા નથી આવતી, જમીન ટાઈટ થઈ ગઈ હોય એટલે થોડી નરમ હોય તો ઉતાવળ થાય. તો હાલો હવે પાણી ફટાફટ હું વારી દઉં, જેટલું પીવે એટલું અત્યારે, બીજું આપણે કાલે ચાલુ કરશું. ઘઉં પીવરાવી અને પછી તરત જ આપણે આમાં ચાલુ કર્યું છે, બરાબર. હાલો મિત્રો, તો પાણી વારીને હવે આપણે ઘરે આવતા રહ્યા અને અત્યારે જો આ બાજુ રસોઈ ચાલુ છે બનાવવાની, શાક બની ગયું છે અને પૂરીયું બને મસ્ત મજાની. અને રંજનબેન અમારે બનાવે, શું બનાવે?
સમોસા.
સમોસા બનાવે. આ છે બીબુ, કૃષ્ણાબેન લઈને બેઠા જો, બીબેથી બનાવે, માપ ના બને નહીં એમ આવડે હે. તો આ બાજુ તરવાનું ચાલુ છે અને થોડીક પૂરીયું બનાવી અને બીજા થોડાક સમોસા બનાવે.
લગી લગી લોટ છે.
હાલો તો હવે બધું બની જાય એટલે વારું કરવા માટે બેસી જાય. ચાલો હાલો. અને બારે તો જો અંધારું થઈ ગયું છે કમ્પ્લીટ.